નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે, નવા એક ટોપિકની સાથે. ખેડૂત મિત્રો જય દ્વારકાધીશ, પશુપાલન મિત્રો જય ઠાકર. આજે આપણે મિત્રો વિડીયોની અંદર વાત કરવાના છીએ તો મિત્રો ઓછા ખર્ચે એકદમ મિત્રો 20 રૂપિયાના ખર્ચે આપણા ગાય અને ભેંસને દૂધની માત્રાની અંદર છે તે આપણે મિત્રો વધારો કરી શકીએ છીએ. જે મિત્રો હું તમને બે વસ્તુ કહું છું 20 રૂપિયાની, જે છે પહેલું છે તો મિત્રો પપૈયા અને બીજું છે તલ. આ જો બે વસ્તુ આપણા પશુને ગાય અને ભેંસને જો મિત્રો ખવડાવવામાં આવે તો આપણે મિત્રો ધારીએ કે 2થી 3 લીટર જેટલો દૂધની અંદર આપણે મિત્રો વધારો કરી શકીએ છીએ. કે આ પશુને આપવું જોઈએ, કેવી રીતે આપવું જોઈએ, સંપૂર્ણ માહિતી મેળવશું મિત્રો આ એક જ વિડીયોમાં. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ. વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરવાની છીએ તો બે વસ્તુ છે. પહેલા નંબરની છે તો મિત્રો પપૈયા અને બીજા નંબરની અંદર વસ્તુ છે તો મિત્રો કાળા તલ. તલ અને પપૈયા એ બે વસ્તુનો મિત્રો તમારે ઉપયોગ કરવાનો રહેશે. પપૈયા મિત્રો કેટલી માત્રાની અંદર લેવાના રહેશે એ વિશે આપણે પહેલી તો વાત કરીએ તો પપૈયા છે તે મિત્રો 2 કિલોનું જે મિત્રો 2 કિલો મિત્રો તમારે પપૈયા લેવાના રહેશે. 2 કિલો પપૈયા એ મિત્રો તમારે ન કાચું હોવું જોઈએ પપૈયું કે ના મિત્રો પાકું હોવું ન હોવું જોઈએ પપૈયું, ના કાચું કે ન પાકું, એવી રીતે મિત્રો તમારે પપૈયું લેવાનું રહેશે. જેની અંદર મિત્રો વાત કરીએ તો કઈ કઈ વસ્તુઓ લેવાની રહેશે એ વિશે આપણે વાત કરીશું. તો 2 કિલો જેટલું મિત્રો તમારે છે તે મિત્રો પપૈયું લેવાનું રહેશે. એ પપૈયું છે તે મિત્રો ન કાચું હોવું જોઈએ કે ન પાકું, મીડિયમ સાઈડ એટલે મિત્રો મધ્યમની સાઈડ હોય છે એવી રીતે મિત્રો તમારે પપૈયું લેવાનું રહેશે. બહારથી દેખો તો એકદમ મિત્રો કાચા જેવું દેખાતું છે, કઈ કઈક જગ્યાએ મિત્રો પાકાશનો કલર કરતો છે અને અંદરથી એકદમ મિત્રો પાકેલું હોય એવું મિત્રો તમારે પપૈયું લેવાનું રહેશે. અને મિત્રો કાપી અને અંદરના દાણા છે તે મિત્રો બહાર ફેંકી દેવાના રહેશે અને નાના ટુકડાની અંદર મિત્રો તમારે છે તે કટિંગ કરી લેવાનો રહેશે. એકદમ મિત્રો નાના ટુકડાની અંદર એટલે કે આપણે જે મિત્રો ખાઈએ છીએ એવડા નાના ટુકડાની અંદર કરી લેવાનો રહેશે. અને તેની અંદર છે તે મિત્રો 200 ગ્રામ જેટલો મિત્રો તમારે કાળા તલ આવે છે એ મિત્રો તમારે એડ કરી લેવાના રહેશે. અને તેની સાથે જો મિત્રો તમારે યોગ્ય હોય તો થોડોક મિત્રો ગોળ હોય છે એ મિત્રો તમે થોડોક ગોળ પણ એડ કરી શકો છો, જેના લીધે આપણા પશુને ગોળ છે એ મિત્રો મેઠો આવે છે, જે પશુ ખાય તો પપૈયું અને તલ પણ તેની સાથે ખાઈ જાય, જેની અંદર મિત્રો છે તે સારું એવું આપણે રિઝલ્ટ મળે. તલની અંદર વાત કરીએ તો તલ છે તે મિત્રો એકદમ ખૂબ જ આમ મિત્રો સારા આવે છે, જેની અંદર પાચન તંત્રની અંદર મજબૂત કરે છે. એટલે જેટલો પણ આપણે ખોરાક આપીએ છીએ એ ખોરાક છે તે મિત્રો પાચન કરે છે, જેના લીધે પશુ છે તે મિત્રો દૂધ વધારવા દૂધ કરવાની અંદર શક્તિ વાપરે છે, જેના લીધે દૂધની અંદર મિત્રો વધારો થાય છે. અને પપૈયાની અંદર ઘણા બધા તત્વો આવેલા હોય છે, જેના લીધે ઘણા બધા વિટામિનો આવેલા હોય છે, જેના લીધે આપણે દૂધની અંદર વધારો થાય છે અને પશુ એકદમ મિત્રો તંદુરસ્ત રહે છે. અને મિત્રો તમારે છે તે નાના ટુકડાની અંદર કાપી અને પપૈયાના ટુકડા અને તલને બે મિશ્રણ કરીને પછી પશુને આપવું જોઈએ. અને તેની સાથે મિત્રો થોડો ગોળ પણ તમે એડ કરી શકો છો. ગોળની અંદર મિત્રો ઘણા બધા તત્વો અને વિટામિનો આવેલા હોય છે, કેલ્શિયમની ભરપૂર માત્રાની અંદર માત્રા હોય છે, જેના લીધે આપણા પશુને દૂધની અંદર મિત્રો વધારો થાય છે. પછી મિત્રો વાત કરીએ તો વિયાણ થયેલું હોય એ પશુને છે તે મિત્રો 5 દિવસ પછી મિત્રો આપણે ચાલુ કરી શકીએ છીએ અને લગાતાર મિત્રો તમારે 10થી 15 દિવસ આપવાનું રહેશે. ગાભણ પશુને આપવાનું રહેતું નથી, જેના લીધે ગાભણ પશુને નુકસાન પણ મિત્રો થાય છે. જે પશુનું વિયાણ થઈ ગયેલું હોય 5 દિવસ પછી મિત્રો તમે ચાલુ કરી શકો છો. આવા દરરોજના વિડીયો જોવા માટે તમે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય મુરલીધર.